છોટાઉદેપુર પાસે આવેલા પાંધરવાડ ગામમાં એક ખેતરમાં સંતાડી રાખેલો રૂપિયા 52,320નો વિદેશી દારૂ છોટાઉદેપુર પોલીસે ઝડપી પાડ્યો હતો. છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે. પરપ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો અવારનવાર કરવામાં આવી રહ્યા છે અને ખેપિયાઓના આવા પ્રયત્નો પોલીસ વારંવાર ઝડપી પાડવાના આવે છે, પરંતુ કેટલીક વાર ખેપિયાઓ સફળ પણ થઈ જાય છે અને ખેપિયાઓ જ્યાં દારૂ આપી આવે છે ત્યાંથી પણ પોલીસ ઝડપી પાડે છે. આવી જ રીતે છોટાઉદેપુર પાસેના પાંધરવાડ ખાતેથી સંતાડી રાખેલો દારૂ ઝડપાયો છે. છોટાઉદેપુરના પીઆઈ એસી પરમાર પેટ્રોલિંગમાં હતા ત્યારે તેને બાતમી મળી હતી કે પાંધરવાડના દામસિંહભાઈ ઉર્ફે ભૈલુ વેચલાભાઈ રાઠવા વિદેશી દારૂ લાવી બસ સ્ટેન્ડ બાજુમાં આવેલ ખેતરમાં ઈંટોના ભઠ્ઠાની બાજુમાં ઘાસચારામાં સંતાડી રાખ્યો છે. જેથી છોટાઉદેપુર પીઆઈ બાતમી મુજબ જગ્યાએ રેડ કરતા પાદરવાડ બસ સ્ટેન્ડ બાજુના ખેતરમાં ઈંટોના ભઠ્ઠામાં બાજુના ઘાસચારામાં સંતાડી રાખેલ વિદેશી દારૂની બોટલ નંગ 96, જેની કિંમત રૂપિયા 52,320 ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે.